જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ અને એસ.એસ.જી. હોસ્પિટલના સહયોગથી વિશ્વ તંબાકુ નિષેધ દિવસ નિમિત્તે Covid Command and Control Centre, SSG Hospital ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તંબાકુ નિષેધ દિવસની આજે ઉજવણી થઈ રહી હોય, જેમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય એસ.એસ.જી. હોસ્પિટલ ખાતે, ત્યાં ડોક્ટરોની સાથે સાથે સફાઈ સેવકોએ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સૌએ સાથે મળીને તંબાકુનું સેવન ન કરવા માટેના શપથ પણ લીધા હતા. સાથે સિક્યુરિટી દ્વારા તંબાકુ નિષેધ દિવસના ઉપલક્ષમાં હોસ્પિટલમાં ચેકિંગ પણ કરવામાં આવ્યું, જેની પાસેથી પણ તંબાકુ વાળી ચીજ વસ્તુઓ મળી આવી. સિગારેટ કે પડીકી કંઈ પણ મળી આવ્યું, એ તમામનો નાશ કરવામાં આવ્યો છે.
આજે વિશ્વ નિષેધ 31 મે વિશ્વ નિષેધ તમાકુ દિવસ છે. આજના દિવસે ઘણા લોકોને અમારી વિનંતી છે કે જે લોકો વ્યસન કરતા હોય એ લોકો વ્યસનથી દૂર રહે, પોતાના પરિવારને સાચવે અને પોતાની તબિયત પણ સાચવે, કારણ કે વ્યસનથી અત્યારે ડગલે ને પગલે લોકો મોતના મોંમાં જઈ રહ્યા છે. ડગલે ને પગલે પેશન્ટોની સંખ્યા વધી રહી છે. એના કારણે એના ફેમિલી પર વિપરીત અસર થાય છે. ફેમિલીની સાથે એના બાળકો પર પણ વિપરીત અસર થાય છે કે જેનાથી જેને સીએ ડિટેક્ટ થયું છે એને તો પ્રોબ્લેમ છે જ, પણ એના આખા ફેમિલીને એટલું બધું ડિસ્ટર્બ થઈ જાય છે કે એ લોકો કોઈને કહી નથી શકતા, નહીં સહી શકતા. કારણ કે કહેવત છે ને કે જેની ગોદડી જાય ને એને જ તાડ લાગે. એટલે કહેવાનો ભાવ એ છે કે વ્યસન ભલે તમાકુ પડીકી ભલે વેચાતું હોય, પણ આપણે શું કરવા લેવા જવાનું? એ સામે ચાલીને તો આપણી પાસે આવતું નથી. આપણે લેવા જઈએ છીએ ત્યારે આપણે વ્યસન કરીએ છીએ ને, એટલે એનાથી આપણે દૂર રહેવાનું છે, તો એ લોકો વેચતા અટકશે. પછી આપણે એવું કહીશું કે એ લોકોને વેચતા જ બંધ કરાવી દો ને, તો પછી આ વ્યસન ઓછું થઈ જાય ને, પણ આપણે લેવા નહીં જઈએ તો ઓટોમેટિક એ લોકોનું વેચાણ બંધ થઈ જશે. એટલે આપણામાં જ જાગૃતિ જોઈએ. જો આપણામાં જનજાગૃતિ આવશે તો જ આપણા જે પણ ભાવિ છે કે આપણું આવનાર સંતાન છે એ પણ નિરોગી રહેશે અને એ પણ વ્યસન મુક્ત રહેશે. અત્યારે સ્કૂલોમાં પણ જઈએ છીએ, ઘણા પ્રોગ્રામ અમે કરીએ છીએ અને ઘણા એવા સ્ટુડન્ટ છે કે જે લોકો પોતે જ કહેતા હોય છે કે મારા મમ્મી પપ્પા ખાય છે એટલે અમે ખાઈએ છીએ. નાના નાના છોકરાઓને અત્યારે મીઠી સોપારીની ટેવ પડી ગઈ છે. તો આવું બધું શા કારણે? એ બધું ઘરમાંથી જ આવવાનું, કારણ કે ઘરમાં જે લોકો વ્યસન કરતા હશે એમનું એમનું બાળક જો જોશે તો એમનું અનુકરણ કરવાના જ છે. ભલે એ ઘરમાં નહીં કરે પણ ઘરની બહાર જઈને કરશે. એટલે આ 31 મે વિશ્વ તમાકુ નિષેધ દિવસના નિમિત્તે આજે મારે સૌને એક વિનંતી છે કે સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે લોકો નિરોગી રહે અને સ્વસ્થ રહે.
આજે નો ટોબેકો વર્લ્ડ ડે જે છે એના માટે અમે આજે એના માટે શપથવિધિ રાખેલી અને કોવિડ કમાન્ડ સેન્ટરમાં બધાએ શપથ લીધું છે એના માટે, ટોબેકો નિષેધ માટે. અને અમારા હોસ્પિટલમાં દરેક જગ્યાએ વોચમેન જ્યાં છે ત્યાં એમને પડીકી, પાન પડીકી જે પણ હોય એને ચેકિંગ માટે ઇન્સ્ટ્રક્શન આપ્યું છે. અને અત્યારે અમે એવું વિચારી રહ્યા છે કે હવેથી એનું સ્ટ્રિક્ટ ચેકિંગ અને પેનલ્ટી પણ રાખીશું.
કેટલી પેનલ્ટી રાખી?
એ અમારા પાસે નક્કી કરવામાં આવશે અમારા ઓથોરિટી તરફ.